સુરજબારી ચેકપોસ્ટ ખાતેથી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અનુસંધાને વાહન ચેકિંગ દરમિયાન બોલેરો કારના ચોરખાનામાં છુપાવેલ ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પાડતી માળિયા મીંયાળા પોલીસ. માળિયા મિયાણા પોલીસ સ્ટેશનના અને સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે સુરજબારી ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ કરતા તે દરમિયાન એક શંકાસ્પદ બોલેરો કાર નીકળતા તેને ઊભી રખાવી ચેક કરતા શંકા જતા કારને સાઈડમાં રખાવી ઝીણવટભરી રીતે તપાસ કરતા મહિન્દ્રા બોલેરો પિકઅપ કાર ઠાઠામાં બંને સાઈડ નીચેના ભાગે ચોરખાનું બનાવી ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો મળી આવતા હાજર મળી આવેલ મજકૂર આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન હેઠળ ગુનો રજીસ્ટર કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે. Story report by Himanshu Solanki, Morbi.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.